સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. આ નવરાત્રિના પવિત્ર દિવસો શરૂ થઈ ગયા છે અને આ દિવસોમાં જે ભક્ત માતા ભગવતીની આરાધના પૂર્ણ નિષ્ઠા સાથે કરે છે તેના સર્વ પાપો નષ્ટ થઈ જાય છે અને તે આધ્યાત્મિક જગતમાં પ્રવેશ મેળવે છે. આ સંસાર રૂપી ભવસાગરને પાર કરીને પરમધામમાં સ્થાન પ્રાપ્ત કરી શકે છે. કારણ કે પવિત્ર શ્રીમદ દેવી ભાગવતના ત્રીજા સ્કંધમાં વર્ણન આવે છે કે સંપૂર્ણ મનોરથ પૂર્ણ કરનારી માતા ભગવતી તે જ જગતજનની પ્રકૃતિ દેવી છે અને આ સંપૂર્ણ બ્રહ્માંડની રચયિતા છે. જે વ્યક્તિ પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિપૂર્વક માતા દુર્ગાની આરાધના કરે છે અને તેમની કથાઓનું શ્રવણ કરે છે તે માતા દુર્ગાના આશીર્વાદથી અવશ્ય પરમ આધ્યાત્મિક ગંતવ્ય પ્રાપ્ત કરે છે. આથી આ નવરાત્રિના પવિત્ર 9 દિવસોમાં અમે તમને માતા દુર્ગાની વિશેષ કથા શ્રેણી લઈ આવ્યા છીએ. તો ચાલો આપણે પ્રથમ દિવસની મહિષાસુર કથાનું શ્રવણ કરીએ. મહિષાસુર એક દુષ્ટ દાનવ હતો, જે મહિષ એટલે કે ભેંસના રૂપમાં જન્મ્યો હતો. તે સમયે હનુ નામના એક દાનવના બે પુત્રો હતા, રંભ અને કર. મહિષાસુર દૈત્ય રંભનો પુત્ર હતો. હવે મહિષાસુરનો જન્મ મહિષના રૂપમાં કેમ થયો તેની પાછળ પણ એક રોચક કથા છે. મહિષાસુરના પિતા રંભ અને તેનો ભાઈ કર બંને અત્યંત પ્રતાપી અને બળવાન હતા. તેઓ પોતાના બળના આધારે સર્વ સુખોનો ભોગ કરતા હતા, પરંતુ તેમને કોઈ સંતાન ન હતું. આથી બંનેએ ઘોર તપસ્યા કરવાનો નિર્ણય કર્યો. રંભે એક વડના વૃક્ષ નીચે પંચાંગીની વ્યવસ્થા કરી અને તેની નીચે બેસીને તપસ્યા શરૂ કરી. કર પાણીમાં ગયો અને પંચનદમાં જઈને તપ કરવા લાગ્યો. આ બંને ભાઈઓના તપને કારણે ઇન્દ્ર ભયભીત થવા લાગ્યા. ઇન્દ્રે કરને શોધતા પંચનદના જળમાં પહોંચી ગયા. ત્યાં તેમણે કરના પગને પકડી લીધા અને જેવા જ ઇન્દ્રે તેના પગ પકડ્યા તે જ ક્ષણે કરનું મૃત્યુ થયું. જ્યારે આ વાતની જાણ રંભને થઈ તો તે ક્રોધથી લાલ પીળો થઈ ગયો. તેણે તલવાર હાથમાં લીધી અને યજ્ઞ નારાયણના અગ્નિદેવ સમક્ષ પોતાનું માથું કાપીને આત્મદાહ કરવા તૈયાર થયો. આ જોઈને અગ્નિદેવ તે જ ક્ષણે પ્રગટ થયા અને રંભનો હાથ પકડી લીધો.
અગ્નિદેવે તેને સમજાવ્યું કે હે પ્રતાપી રંભ, આત્મહત્યા કરવી મહાપાપ છે. તમારી તપસ્યા જોઈને હું અત્યંત પ્રસન્ન થયો છું. તેથી તમે મારી પાસેથી જે વરદાન ઈચ્છો તે માંગી શકો છો. રંભને તો આ વાતની જ રાહ હતી. તેણે તુરંત અગ્નિદેવને કહ્યું, હે દેવ, જો તમે ખરેખર મારાથી પ્રસન્ન છો તો મને એક એવો પુત્ર આપો જે ત્રિલોકનો સ્વામી બને, જેને કોઈ હરાવી ન શકે, જે ઈચ્છે તે સ્વરૂપ ધારણ કરી શકે અને આ ધરતી પર ન તો દેવ, ન દાનવ, ન મનુષ્ય તેને હરાવી શકે. અગ્નિદેવે કહ્યું, તથાસ્તુ, અને તેઓ અદૃશ્ય થઈ ગયા. વરદાન મેળવીને રંભ પોતાની નગરીમાં પાછો આવ્યો. તેના રાજ્યમાં યક્ષો રહેતા હતા. તે પોતે પણ રાક્ષસ અને દાનવ હતો, તેથી તેમાં પશુતા પણ એટલી જ વધારે હતી. તેમાં માનવતા જેવું કોઈ વર્તન કે ગુણ ન હતું. તે કામ વાસના અને ભોગ વિલાસમાં જ લીન રહેતો હતો. એક દિવસ તેના આ જ સ્વભાવને કારણે રંભની નજર એક મહિષી એટલે કે ભેંસ પર પડી, જે યુવાન અને મદથી ભરેલી હતી. તેને જોઈને રંભ અત્યંત આસક્ત થઈ ગયો. વિધિનું વિધાન પણ જુઓ કેવું છે! આટલું જ નહીં, પરંતુ વિચિત્ર વાત એ થઈ કે આ ભેંસથી રંભ એટલો મોહિત થયો કે તે ભેંસ ગર્ભવતી થઈ ગઈ. એક દિવસ એક અત્યંત વિશાળકાય મહિષ આ રંભની ભેંસ પર કામુક થયો અને તેની પાછળ દોડ્યો. આ જોઈને રંભ પણ તે ભયાનક મહિષને રોકવા માટે તેની પાછળ દોડ્યો. બંને વચ્ચે ભયંકર યુદ્ધ થયું, જેમાં મહિષે પોતાના શિંગડાથી રંભ પર પ્રહાર કર્યો, જેનાથી રંભ ત્યાં જ બેહોશ થઈ ગયો અને તેનું મૃત્યુ થઈ ગયું. પોતાના સ્વામીને મૃત જોઈને તે મહિષી ત્યાંથી ભાગવા લાગી, પરંતુ મહિષ તેની પાછળ દોડી રહ્યો હતો. આ જોઈને મહિષી ભયભીત થઈને થરથર કાંપવા લાગી. આ દરમિયાન ત્યાં કેટલાક યક્ષો આવી પહોંચ્યા, જેમણે પોતાના બાણોના પ્રહારથી તે મહિષને મારી નાખ્યો. રંભ યક્ષોનો રાજા હતો, તેથી તેમણે પોતાના રાજા રંભની અંતિમ ક્રિયા પણ કરી દીધી. આ જોઈને તે મહિષીએ પણ તે અગ્નિમાં આત્મદાહ કર્યો અને તે જ ક્ષણે તે અગ્નિમાંથી અત્યંત બળવાન મહિષાસુર પ્રગટ થયો અને તે જ અગ્નિમાંથી રંભ રક્તબીજના અદ્ભુત રૂપમાં ફરીથી બહાર આવ્યો. આ રીતે મહિષાસુર અને રક્તબીજ જેવા મહાદૈત્યોની ઉત્પત્તિ થઈ.
સમગ્ર સૃષ્ટિ પર પોતાનું આધિપત્ય સ્થાપવા માટે મહિષાસુરે 10,000 વર્ષો સુધી બ્રહ્માજીનું ધ્યાન કર્યું અને કઠિન તપસ્યા કરી. તેનાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેને વરદાન માંગવા કહ્યું. ત્યારે મહિષાસુરે બ્રહ્માજી પાસે અમરત્વનું વરદાન માંગ્યું. બ્રહ્માજીએ કહ્યું, આ મારા માટે શક્ય નથી, કારણ કે જેનો જન્મ થાય છે તેનું મૃત્યુ નિશ્ચિત છે. હું પોતે પણ અમર નથી. અમર થવા સિવાય બીજું કોઈ વરદાન માંગી શકો છો. ત્યારે ચતુર મહિષાસુરે કહ્યું, હે બ્રહ્માજી, તો મને એવું વરદાન આપો કે ન તો મનુષ્ય ન પ્રાણી, પરંતુ માત્ર એક સ્ત્રીના હાથે જ મારું મૃત્યુ થાય. બ્રહ્માજીએ કહ્યું, અવશ્ય તારું મૃત્યુ એક સ્ત્રીના હાથે જ થશે. એક સ્ત્રી જ તારો નાશ કરશે. આ વરદાન આપીને બ્રહ્માજી ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. વરદાનથી પ્રસન્ન થઈને મહિષાસુર પોતાની નગરીમાં પાછો આવ્યો. સર્વ દાનવોએ એકઠા થઈને મહિષાસુરને પોતાનો રાજા બનાવ્યો. રાજા બનતા જ મહિષાસુરે ચારે બાજુ પોતાનો આતંક ફેલાવવાનું શરૂ કર્યું. તેના સેનાપતિ ચીર અને કોષાધ્યક્ષ તિમ્ર, જે અત્યંત ચતુર, વિદ્વાન અને બળવાન હતા, અને તેના નિષ્ઠાવાન મિત્રો અસોમા, ઉદક, બીડલ, બાસ્કલ, ત્રિનેત્ર, કાલબંધની સહાયથી તેણે સમૃદ્ધ પર્વત વગેરે સમગ્ર સૃષ્ટિ પર વિજય મેળવ્યો અને ચારે બાજુ પાપનું સામ્રાજ્ય સ્થાપિત કર્યું. અનેક બ્રાહ્મણો અને મનુષ્યો ભયભીત થઈને તેના અત્યાચારો સહન કરતા જીવન વ્યતીત કરવા લાગ્યા. એટલું જ નહીં, સર્વ ધાર્મિક કાર્યો, હોમ, હવન, યજ્ઞ વગેરે પણ બંધ કરાવી દેવામાં આવ્યા. હવે મહિષાસુરની નજર સ્વર્ગ પર હતી, તેથી તેણે પોતાના દૂતને ઇન્દ્રદેવ પાસે મોકલ્યો. દૂતે ઇન્દ્રદેવને મહિષાસુરનો સંદેશ સંભળાવ્યો, જેમાં લખ્યું હતું, હે ઇન્દ્ર, તમે સર્વ દેવતાઓ આ સ્વર્ગલોક છોડીને ચાલ્યા જાઓ અને મહિષાસુરની શરણમાં આવો. મહિષાસુર સમક્ષ તમારું માથું નમાવો અને શરણાગતિ સ્વીકાર કરો. દૈત્યના દૂતની આ વાત સાંભળીને ઇન્દ્રદેવને ખૂબ ક્રોધ આવ્યો અને ગર્જના સાથે તેઓ બોલ્યા, અરે દુષ્ટ, તું તારા આ નરાધમ ભેંસાસુરને કહી દે કે તે સ્વર્ગથી દૂર જ રહે. જો તે અહીં આવશે તો હું તેના શિંગડા તોડી નાખીશ.
સ્વર્ગ તરફ એક પગલું પણ આગળ વધારશે તો મારા વજ્રના પ્રહારથી તમારા સૌનું મૃત્યુ થશે. ઇન્દ્રની વાત સાંભળીને દૂત ત્યાંથી પાછો ફર્યો અને મહિષાસુરને આખું વૃત્તાંત કહી સંભળાવ્યું. મહિષાસુરે આ સાંભળીને ક્રોધની અગ્નિમાં બળવા લાગ્યો. તેણે તરત જ પોતાના સેનાપતિને યુદ્ધની તૈયારી કરવા કહ્યું. યુદ્ધ માટે ગર્જના કરતા તે બોલ્યો, હે દૈત્યો, આજે આ ઇન્દ્ર અને સર્વ દેવતાઓને હરાવીને આપણે સ્વર્ગ જીતવાનું છે, જ્યાં સુંદર અપ્સરાઓ છે, જેનો તમે તમારી ઈચ્છા મુજબ ઉપભોગ કરી શકો છો. સ્વર્ગમાં કલ્પવૃક્ષ, પારિજાતના સુંદર પુષ્પો છે, જેનાથી સ્વર્ગની શોભા વધુ વધે છે. આ અત્યંત સુંદર સ્થાન સ્વર્ગને આપણે કોઈ પણ રીતે જીતવું છે, જેના માટે આપણને આપણા ગુરુ શુક્રાચાર્યના આશીર્વાદની જરૂર પડશે. આથી મહિષાસુરે પોતાની સેના સાથે સૌથી પહેલા વિજય માટે પોતાના ગુરુના આશીર્વાદ લેવા ગયો અને પછી સ્વર્ગ જીતવા માટે પોતાની સેના સાથે સ્વર્ગ તરફ આગળ વધ્યો. મહિષાસુર બ્રહ્માજીના વરદાનને કારણે અત્યંત બળવાન અને અભિમાની થઈ ગયો હતો. તે પાપી હતો. તેણે સૃષ્ટિ પર થતા સર્વ પુણ્ય કાર્યો અને ધાર્મિક પ્રવૃત્તિઓ પર રોક લગાવી દીધી હતી. તે માનવ જાત પર અત્યાચાર કરવા લાગ્યો હતો અને હવે સ્વર્ગ પર પોતાનું આધિપત્ય મેળવવા માટે તે પોતાની સેના સાથે સ્વર્ગ તરફ નીકળી પડ્યો. બીજી બાજુ ઇન્દ્રદેવ પણ સર્વ દેવતાઓ સાથે મળીને યુદ્ધની તૈયારી કરવા લાગ્યા. ઇન્દ્રદેવે સર્વ દેવતાઓને કહ્યું, હે દેવતાઓ, મહિષાસુર અત્યંત પરાક્રમી અને દુષ્ટ છે. તેના વિચારો અત્યંત નીચ પ્રકારના છે. તે સ્વર્ગને આપણી પાસેથી છીનવી લેવા માંગે છે. હવે આપણે યુદ્ધ જીતીશું કે હારીશું એ કહેવું મુશ્કેલ છે, કારણ કે બ્રહ્માજીના વરદાનથી તે અત્યંત બળવાન થઈ ગયો છે અને સાથે તેની પ્રચંડ દૈત્ય સેના પણ છે, જેમાં ફક્ત રક્તબીજ જે પ્રચંડ અને ભયાનક છે. આ રીતે બંને પક્ષો યુદ્ધ રચનામાં લાગી ગયા. આગળ શું થયું તે આપણે આવતા કાલના વિડીયોમાં જાણીશું. તો આજની આપણી નવરાત્રિની કથા આ પ્રથમ અધ્યાયને વિરામ આપીએ છીએ. જો તમે આ કથાને આગળ સાંભળવા માંગો છો તો તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવતીકાલની કથા પણ તમે સાંભળી શકો.
અને આજની આ કથા ગમી હોય તો લાઈક અને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર જરૂરથી કરજો. ત્યાં સુધી દેવી ભગવતીને એ જ પ્રાર્થના કરીએ કે હે પરમ કલ્યાણકારી મા નવદુર્ગા તેમના ચરણોમાં સદાય સ્થાન આપે. બોલો મા નવદુર્ગા માત કી જય.